આપણા માનનીય શ્રી વીસી સર ડોક્ટર ચેતનભાઈ ત્રિવેદી, આપ બધાનું અને બ્રહ્માનંદની ટીમ પધારી રહી છે, આપ બધાનું હાર્દિક સ્વાગત છે. આ રંગમંચ ઉપર લોકનૃત્ય રચાઈ રહ્યું છે, લોકનૃત્ય કૃતિ રજૂ થઈ રહી છે, ત્યારે ડોક્ટર સુભાષ મહિલા કોલેજ મહેતા રૈના એન્ડ ગ્રુપને વિનંતી કરીશ કે રંગમંચ ઉપર આવી અને પોતાની કૃતિ રજૂ કરશે. મહેતા રૈના નિલેશભાઈ એન્ડ ગ્રુપ. અત્રે ઉપસ્થિત જીસીઆરટીના પૂર્વ ડાયરેક્ટર શ્રી નલિનભાઈ પંડિતને આવકારીએ છીએ. Start now.
એક વણઝારી ઝૂલણા ઝૂલતી તી, એક વણઝારી ઝૂલણા ઝૂલતી તી, મારી અંબે મના ઝૂલણા ઝૂલતી તી, મારી અંબે મના ઝૂલણા ઝૂલતી તી. એક વણઝારી ઝૂલણા ઝૂલતી તી, એક વણઝારી ઝૂલણા ઝૂલતી તી. માએ પેલે પગથિયે પગ મૂક્યો, માએ પેલે પગથિયે પગ મૂક્યો, મને પાણી સમાણા નીર મોરી, મને પાણી સમાણા નીર મોરી. એક વણઝારી ઝૂલણા ઝૂલતી તી, એક વણઝારી ઝૂલણા ઝૂલતી તી. માએ બીજે પગથિયે પગ મૂક્યો, માએ બીજે પગથિયે પગ મૂક્યો, મારે ઘૂંટણ સમાણા નીર મોરી માં, મારે ઘૂંટણ સમાણા નીર મોરી માં. એક વણઝારી ઝૂલણા ઝૂલતી, એક વણઝારી ઝૂલણા ઝૂલતી તી. માએ ત્રીજે પગથિયે પગ મૂક્યો, માએ ત્રીજે પગથિયે પગ મૂક્યો, મને ઢીચણ સમાણા નીર મોરી, મને ઢીચણ સમાણા નીર મોરી. એક વણઝારી ઝૂલણા ઝૂલતી, એક વણઝારી ઝૂલણા ઝૂલતી.
માએ ચોથે પગથિયે પગ મૂક્યો, માએ ચોથે પગથિયે પગ મૂક્યો, મને સાથળ સમાણા નીર મોરીમાં, મને સાથળ સમાણા નીર મોરીમાં, એક વણઝારી ઝૂલણા ઝૂલતી, એક વણઝારી ઝૂલણા ઝૂલતી, માએ પાંચમે પગથિયે પગ મૂક્યો, માએ પાંચમે પગથિયે પગ મૂક્યો, મને કેડા સમાણા નીર મોરીમાં, મને કેડા સમાણા નીર મોરીમાં, એક વણઝારી ઝૂલણા ઝૂલતી, એક વણઝારી ઝૂલણા ઝૂલતી, મારી અંબે મના ઝૂલણા ઝૂલતી, મારી અંબે મના ઝૂલણા ઝૂલતી, એક વણઝારી ઝૂલણા ઝૂલતી. ઝૂલતી, એક વણઝારી ઝૂલણા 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 ઝૂલતી, એક વણઝારી.
ખૂબ સરસ, બધી દીકરીઓ સ્ટેજ ઉપર આવશે. હું V C sir professor doctor Chetanbhai Trivedi, પૂજ્ય મુક્તાન બાપુ અને જીસીઆરટીના પૂર્વ ડાયરેક્ટર શ્રી નલિનભાઈ પંડિતને વિનંતી કરીશ કે દીકરીઓને પ્રોત્સાહિત કરવા માટે સર્ટિફિકેટ આપે. રાઠોડ સર પણ આવશે. સંજયભાઈ વઘાસિયા, વિશાલભાઈ જોશી સ્ટેજ ઉપર આવશે. કમલેશભાઈ દાદલ, વિશાલભાઈ જોશી. સર આપ પણ પધારો.
ત્યારબાદ એમ એમ ઘોડાસરા મહિલા કોલેજ જુનાગઢ, પડારિયા શ્રુતિ પિયુષભાઈ એન્ડ ગ્રુપ તૈયાર રહેશે. એમ એમ ઘોડાસરા મહિલા કોલેજ જુનાગઢ, પડારિયા શ્રુતિ એન્ડ પિયુષભાઈ ગ્રુપ એ તૈયાર રહેશે. અત્રે હું પૂજ્ય બાપુને વિનંતી કરીશ કે સ્પર્ધકોમાં અનેરો ઉત્સાહ, પોતાનામાં રહેલી જે કંઈ બી કલા છે એને પ્રદર્શિત કરી રહ્યા છે, એને પ્રોત્સાહન રૂપે વક્તવ્ય આપશે પૂજ્ય મુક્તાન બાપુ.